મને આવજો એક પેક.
તમે હાલ બેહો કે સોના મના?
લાવ કોક ભાઈ, એક પેક આલો કે.
લે, તું આટલી ઉંમરમાં દારૂ પીવી?
ઓહો.
લે તને એક પેક આલુ, હવે જતો રહેજે પાવો હો ને.
હા હા હા.
જો કા વડા દારૂ પીવી. હા
તાણે ગાડીથી જુજો.
તો તાને હજી તો ભણવાની ઉંમર દારૂ પીવી.
તાણે
લાવ હજુ મને આવજો એક. હવે પેલા કાલજો મને
તમે હાલ અડો મત અને પેલા પૈસા લાવજો.
આલ્યા તો યાર કહીએ હેડ.
શું આલ્યા હે? મારા ખીજામાં જ ના ધન,
હું તો કહીએ તો હું પૈસા આલ્યા તાણ.
મારા ખીજામાં પૈસા જ ના. તમે આ ત્રણ દાડોથી પીવા આવો બરોબર, તાના તો મને પૈસા જ નહીં આલ્યા.
હા
આ પાંચસો રૂપિયા થયા.
લાવ એક પેક આલો, આલું હું પૈસા.
ના, હવે પેલા પૈસા આલો અને પછી પેક મળશે.
એ કારણ યાર હવે લેબડો પડવા આવ્યો તમારા ક્ષેત્રમાં.
હા તો સવારે આવી જાજે પણ લેબડો પાડવા હો ને.
હા જો કે આ હ આ જુઓ કે આ ભણવાની ઉંમરે દારૂ પીને પડ્યા ઈ.
હા તાણા જો
ઓન
ભગવાન, લાવો કે એક પેક આલો.
મતાલજો.
હવે તું હે ને તું જતું રે, નકર પછી હમણાં ઊભું નહીં રહ્યું હોય પાહું.
લાવો કે એક પેક આલો. હું તો ડબલું નાહી જાય.
હવે ડબલું લઈને છો દોડી તું
આ જુઓ કે આ
હું તો ડબલું નાહી જાય.
હેડ બધી.
લાવો કે એક એક. કાલ પૈસા મળી જાય.
આ જુઓ કે આ ભણવાની ઉંમરે દારૂ પીવી.
કાલ પૈસા મળી જાય.
ના હાલ પેક આલ્યો
કાલ બધા
વાઘુબા
તો
ભેગા મળી જાય.
ના, હાલ પેક તમને આલ્યો તો ને તે ગેડુજી તો હવારમાં લેબડો પાડવા આવશે.
આ ગેડુજી ના આલ્યો પણ મન ના આલ્યો. કોઈ ના આલો. જો હું તો હુર્યો જ.
આ હોય તો હુરી લે. ઓય જોજો ગેડુજી કેવા સી માણસો
ના ભાઈ, હું તો હુર્યો. હું પેક ના આલો, હું તો હુર્યો પડો.
આ જુઓ કે
તાણા.
હું તો આ હુર્યો.
ઓ મા બાપે કોઈ કહેતો નહીં હોય.
કોઈને કેવું કેવું મા બાપની કોઈ ચિંતા જ ન કરતા આપવા દે. એટલે પેલી વાત તો તમે મને આવજો હટજો બીજો પેક.
એ સાચી વાત.
લાવો પેક આલો તો હું જતો રહું કે.
એક કે પેક નહીં મળે કે બીજો
એ બચ્ચી,
હા તો કોઈ
નહીં મળે કે ત્રીજો નહીં મળે.
એ બચ્ચી, તું ઘેર જાય હવે.
હેડ ઉઠ ઉઠ લે,
નહીં જાય.
હેડ ઘેર જાય.
ઉઠ ના હોતી. હેડ ઘેર જાજી હોતી. હેડ ઘેર જા હોતી.
હું તો જઉં. જો તમારા ઘેર તમારા અડ્ડે કોઈ નહીં આવે કાલથી. જો
હા નત આજે જા.
તમારા અડ્ડે કોઈ કોઈને મેકલું ના.
હા નત મેકલજે. મારા મારા અડ્ડા ચેટલાય આવી હોય.
હું જાતે
મને આલજે, જલ્દી આલજે મને, રાતનો વારો છે મારે.
શીખર ચોથી હેડે આવી.
પણ હાલો હાલો જલ્દી લાઈટ નો મારો અમારે.
અલે હગા, તમે
હા ગેડુજી, તમે હોય છો?
તમે યાર તમે આયા હો,
હું એક પેક મારવા આવ્યો હતો.
તમે વળી કઈથી ચાલુ કર્યું?
આ મારા માથું દુખતું એટલે પેક મારવા આવ્યો હતો.
એ કનુભાઈ લેજે.
મન તો યાર જુઓ, આ પેલી ઠીલે પીધી, મને દારૂ ચડતો જ ન.
આખા ફાગો હો એટલે કે મને ચડ્યું નથી.
આ બે હગા તો ભેગા થયા.
આ તો કોઈ ને હું જેટલો દારૂ પીવું ભગવાન.
હે
આ ગેલેરી પી જોઈ.
એ કનુભાઈ, એ કનુભાઈ,
આ જગા હાય રે તો ઉભા ના રહેતા.
આ મારા હગો છે, કોણ દારૂ આજે એક પેક આલજો પેલો તો.
હા એક પેક આલું હું ઈવન, બરોબર? કનુભાઈ તમે બે એક વાત કહું. લ્યા
આવજો એક પેક, પૈસા મોવાલ્યો બધા.
લ્યો.
વાઘબા, ઓ અંગેથી પૈસા મત લેજો,
હા
કડક છો
મસ્ત માલન.
મસ્ત. આ મોયડાનું છે.
ઓના કંથી પૈસા મત લેજો. વાઘબા, ઓ અંગેથી પૈસા મત લે, પૈસા હું આલ્યો.
હા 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 પૈસા તો તમે પેલા હવે સો રૂપિયા થયા.
એ તો હું શું નખો આવ્યો તમારી એક દાડો વળાય નથી લેજો મત. આપણે બે જ ગણીઓ ઈવન કહેતા ના નખો ભાઈ, મારી યાર ઇજ્જત છે ઓન ગમો અને યાર હું જતી રે.
એ વાત સાચી છે. હા એ વાત સાચી છે. હેડો
એટલે
બીજો પેક આલો બીજો.
બીજો પેક નહીં મળે તો સુખ શાંતિ ને શેતમ જતા રહો હવે.
વાઘુબા,
હા પેક આલો ને પેક તમે.
એ કનુભાઈ,
એટલે હા તો બે પેક માર્યા હી.
આ એક પેક માર્યો હ.
ગેડુજી તમારે હગર સમજાવો ને, હાલ તો બે પેક આલે ઈવન.
હા હાલો ને યાર, હું તમને કીધું ના પો મારા હગા યાર, પો પો
હા પો પો મને લાઈટ તો હવે વાત આવ્યો પર એમ.
ત્યાં આવા આવા બે જણા આવશે ને તો તો મારો અડ્ડો બંધ થઈ જા. જો
યાર, હું સૂચી દો યાર, ન મફત આવતું સૂચી દો.
આ કડક છે
યાર. આગો હોય તો તમારા ઘેરના યાર, આવું થોડું ચાલે કોઈ યાર.
એટલે શું છે તમારે?
અમે તો કોમ કઈ કઈ તમને યાર.
એ ગેડુજી અને કનુભાઈ ઓ લડાવા ભેગા ના થયા તમે બે, એના કરતી બે જણા તમે ઘેર જઈને લડો, તો અડ્ડા પર ના લડાવો ને તમારે.
હા
ના યાર, ગમે તે ભાઈ. ઓ વાઘુબા, ભા કરજો યાર, ભો કરજો મને,
બધે બધા માથે પડ્યા છે.
પૈસા જે જે હોય હું આલી દઉં.
ભો કરજો મને. ના, મારા હગો છે, ઓન જોડે પૈસા ના લેતા તમે. મને એક આવજો હજુ. કનુભાઈ,
એ કનુભાઈ એટલે આખું આખું નહા ચોરી
આ બાટલા
કનુભાઈ,
લઈ જવાનું. રોમ
આ
શું છે
રોમ
તો તમારા
તમારે?
બધા ભેગા તો થયા છે.
રોટલા તમારા રોટલા મારા ઘેર કરે, આપણે ખાઈને જોવા હાથી લગા તમે.
ખાવા જેવા લેવા તાણે ખાઈએ કે
લ્યા રોટલા તો મોણો થાય.
ના, તમે ખાધા વાળા જ નહીં જવાડો હું આજ.
એ ગેડુજી,
મારા લાઈટ નો વારો છે.
એ કનુભાઈ, તમો ના હું એક એક પેક આલું બરોબર, તમે ઓથી વાટી થાજો, દોડજો ફટાફટ.
આટલું ચાલે?
બે હમણાં નાઈ જાવ ઓથી.
આ તો કોઈને કહેવાય ચમ કનુભાઈ, આ તો કોઈને કહેવાય.
આટલા દારૂથી તો અમારે ફરક ન પડે.
આપણે જેટલું દારૂ પીતા પેલા આ હમણાં તાજુ પીવાનું ચાલુ કર્યો.
એવું પીતા એવું પીતા. અચ્છા ઓછે તો
વાઘબા, અમે બે દારૂ પીએ ને એટલે ગામમાં કોઈ પી જ ન ગયે.
અરે શું કરવાનું, આ બે પનોત તો ચોથી આવી.
આ તો હવે બંધ કરી નાખ્યું હમણાંથી.
લાવો હેડો, મને આલજો પેક, અમે જઈએ અમારે જે યાર વધવાનું હોય રોટલા.
એટલે તમે મારા હાથથી આવો તે મારા ઘેર રોટલા ખાજો તમે.
ના, તમે આજ મારા ગામમાં આવ્યા હો.
પણ મારે મારે આપવું પડશે અત્યારે તમારે.
મારા ગામમાં તમે આવ્યા, હું તમારા ગામમાં આવ્યો.
અલ્યા ગેડુ
ગામમાં આવ્યા પણ તમે મારા હાથી હેડો.
ગેડુજી,
ના,
અરે રોમ રોમ, શું જાવું મારે?
તમે ચડ્યો જ ના દારૂ?
મન દારૂ ચડતો જ ન.
આટલો બધો તો દારૂ ચડ્યો છે, હવે કેટલો ચડાવો છે?
મને આલજો એક યાર, મને એક પેક આલજો, અમારે હેડવું ઘેર.
એક બે કાઢી દઉં બેવાને અમે જતા રહીએ ઘેર.
ના, તમારે નહીં પીવો હગા, તમે મહેમાન છો એટલે.
એક જ એક જ એક જ.
તમે તો યાર શું યાર હાલ પીધો અહીં યાર.
એટલે પૈસા હું આપી દઉં.
એ કનુભાઈ, પેલા મને પૈસા આલજો, હટજો, પાછા પેક આલુ હેડો.
પૈસા લે અમે. તમે પેલા મને કે એક પેક આલ દો.
અલ્યા પેલા
એ એ એ એ વાઘુભાઈ, એક વાત
એટલે પણ મને મારા
જો, ઇજ્જત જાવી ના જુઓ મારા હગવાચી, એટલે બાજુ મોબાઈલ સોણ ને લેબડો બધું કરી જાય બરોબર.
બરોબર, આવા ઢોર દોવાય આપવું પડશે પાછું.
વેલા ઉઠ્યો નચે ઉતરશે તો આવ્યો ને કે બાકી લેબડો પડવાનો તો પાક્કો આવ્યો.
હવે તમે શિક્ષણથી બેસજો લે હોય
મને એક પેક આલો પેલો.
ના આગળ તમારે નહીં પીવો.
એક જ.
તો જાવું.
દારૂ વાળાને ખબર પડે કે હગો દારૂ કેટલો પીવે.
તમને બે ના ચડે એટલે તો મને ચડે પરો.
મને આલો ને હગા ઘેર તમે મન તો આવતા જ ન.
આ કોને જાવું? આ કોને
એ ભાઈ શું કોણી
કોને તું?
એ પૈસા લાવો,
પૈસા હે ને પૈસા કેવા પૈસા?
પૈસા લાય, પૈસા લાય. આ પે એ એ તારે હગો હોય ને તો તારે
એ ભાઈ, મારા હગવાઈ.
એટલે સમજાઈ દેજો.
અરે યાર,
એ
હમ
અમે બે અમે બે ગોમમાં નીકળીએ ને
એ
એટલે ભલ ભલા
બમાઈનો જ છે ભલ ભલો ને.
એટલે તમે બે પૈસા ગોમમાં નીકળજો.
બિહાઈ જોઈ છે અમારાથી.
હાલ તમે સુખ શાંતિ ને ઘેર જતા રહો, નકા ચોક પર ગોમમાં કૂતરો ફેદી ખાય.
ચાલો હગા, આપણા અડ્ડાનો દારૂ આપણે ના પીવો હવે.
હેડો હેડો. અરે નથ હડ હડો હડો હજી હેડ.
એટલે હગા,
હા
આપણું ઘર જમણા આવ્યું?
ઓમ ઓમ
અરે માઈક આંગળી દેખાત ના તો કરો
આ બાજુ છે.
યાર. હગા, તમે કહો મને ચડતું ના ચડી ગયું, વધારે મને લાગે તમને તો.
અત્યારે પીવા જ મળ્યો.
હા, લાગે હવે ઘેર તો ડોસી ઠપકાવતી ગયો છે તમને તો.
ડોશી મારો જબર.
હમ એક ટેમના તમે હોય આયા હોય તે મારે ખવડાવવું એવું તમને હોય યાર.
લાઈટ નો વારો હતો એ પીવા આવી ગયો.
તે પાણી તો છૂટું જતું છે નેળીઓમાં તમારે તો.
પોણે તો તો ભૂંડ બધો રમશી મોય.
એટલે હગા,
હા
તમે પેલું જેનું ખેતર વાવો એ મારે ભાલે જાય તો બધું
બોડા મારી ગયું બધું. બાપુ હોય તો વાવ ના વાવ.
ચમ
મારો શું લે?
આ કોઈ એક ટેમનું આવ્યું પી ગયું. શું કરવાનું મનું હવે? ઓનું કોક કરવું તો પડશે જ હવે મારે.
મને હવે તમે ઘેર મેકવા આવો,
એટલે યાર હું જેમાં મેળવા આવું તમને?
ગાડી કરો.
ઓ પૈસા દારૂ તો બાકી પાયો ને ગાડી કરવાના પૈસા ને દારૂ પીવાના પૈસા તો ગાડી કરવા જોઈએ છીએ અમારે કે.
હવે ડોહાય કેટલા કઈડી તમે તો લગાડ્યું
તું જ ના
પાડ્યો ભય મને.
યાર, તમે પી ગયેલા પડો તો હું કરું?
આ કોણ સવારી રાતનો આવ્યો?
શું લે, અરે આ તો પેલો અડ્ડા વાળો ને વાઘલો
અલ્યા આ તો કનુભાઈ છે, અલ્યા ખેડૂજી છે. અલ્યા તમે કહો અમે તો ઘેર જઈએ હેન.
વાઘમાં બોકાઈ ગયો.
અલ્યા તારે જો આ શીરા ખોય
આ જીઓ વાઘલો છે,
આ પેલો અડ્ડા વાળો ભાઈ,
ઓળખતા નથી, કેટલું ચડી ગયું છે.
આ ચિયું ભાઈ?
ઓળખતું ના, ઓળખતું ના. હા એ
એ ભાઈ હગાઈ અમારા
હા હગા હશે.
એટલે પછી તમે શું કરો?
હગા પાતો બારો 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 અગા
આમ ફોન આવ્યો છે તમે હમણાં.
હા તો જાવું.
અગા ઉભા તો અગા ઉભા તો.
આ ઢોર જોયો
ઓનામ તો વજન જેટલો બે હટકો તોય.
અલ્યા ઉભો કરો કે રોડ ઉપર ગાડીઓ બાડીઓ આવશે તો પીને તો અલ્યા કનુભાઈ, અલ્યા મને નથી ઓળખતા?
મને કોણ ભૂખ
હાલ તો પેક મારીને આયા છો.
એ બાપરે, હું તો પેલા અડ્ડાવાળાની પીવા ગયો હતો.
હા, એ જ છું હું. તમે કહો, અમે તો
આ પેલો વાઘલો જ છે અડ્ડા વાળો, અરે પીતા ના ને એ રે.
ઓળશો ઓળશો.
જો જો જો, બારો બારો
મને તો બે દેખોય.
હવે દેખો નો એ વાઘુબા
હા, બધે કોણ હતું?
અલ્યા ગેડુજી, તમે એમ નતા કહેતા કે મારા હગાન તો શીરો કરીને ખવડાવવો અને તમે તો રસ્તા પર શીરો ખો.
આ હું શીરો ખવડાવે
યાર ઘરે ચડતું ને કઈનું ઉજ્યો તોય
એટલે તમારું ઘર હમણાં આવ્યું હોય, સીધે સીધા જતા રહો, તમારા ઘેર જ જતા રહો.
આ શીરો. અમે તો ઘર હોય કઈનું ઘર જ ના ચડતું.
યાર, કેટલા ટાઈમથી ઘર ઉજ્યો અમે તો
કેટલા ટાઈમથી?
યાર, તું ગયા તા ના
અરે રે, તો જાવ, આ દારૂડિયો નો ત્રાસ વધ્યો છે હવે તો ગોમો.
એક તો આ હાગુ એ ભીટકોણું અત્યારે તે આ દૂજો વાળું
તેમ આ મેકતા ઓરું કઈ ના ઘેર.
હું કોણ લઈ જાવ
મને હોરવું છે મારે.
અલ્યા જો કે પાઘડી, આ બધું ચમ ઓમ છે મને?
યાર, અમે મેલવા આવો ઘેર.
હવે હું તો શું હેડ તો મેકવા આવું
આમાં કેડો કાલે ક્યાં રસ્તે જવાનો, અમે જતા રહ્યો.
તમારે હે ને.
અમે કોણ?
એ યાર અગા એ આયા અગુ યાર, એના ગોમમાં પીતું ન હોય, પીવા આવ્યું હતી.
અને ગેડુજી, તમારી તો હોય તમારી ઇજ્જત ખોઈ તમારા હગાએ.
લાવ આ મને આલો યાર, મને તો મારી ઇજ્જતની પથારી ફેરવી નથી.
લ્યા જુઓ કે
હા, ડૂબો ડૂબો.
આ ફરીથી ચો બિટકોણા મને
મને લઈને જવું હું તને હવે.
વાથી સીધા જતા રહો, તમારા ઘેર જતા રહો અને જે હુઈ જાજો, બરોબર? અને હા, તમારા ઘેર જ જાય.
આ રસ્તામાં ઘેર જ જાય ને.
અને સવાર વહેલા ઉઠી અને છસો રૂપિયા અને સોણ નોખવા અને લેબડો પડવા અને બધું આવી જાજો કરવા, બરોબર? ઢોરને દોવા.
એ હારું, આવી જાવ
અને તમારા હગા ના ને
યાર. અગા
તમારા હગાને સમજાય દો, નકા હમણાં ઓય ઓય પણ મજા નહીં આવે.
યાર, અગુ યાર, જો
છોડજો, આ છોડજો, કોણ લડાવવા આવજો.
હું હલ્યા એ હું લે હું લે તમારે
તમે જાજો જો લેડો લેડો હગા આપણે ઘેર.
હવે જતા રહો.
આ મારો બનાસકોઠો, આ જીવો હજારો સાલ.